નમસ્કાર મિત્રો, weather ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે આજે 24 જુલાઈના રોજ કયા વિસ્તારની અંદર વરસાદ પડ્યો, આગળ હજી વરસાદની તીવ્રતા કેવી રહેવાની છે અને જેને હવે વાવણી લાયક વરસાદ થયો હોય અને વાવણી બાકી હોય તો કયા પ્રકારનું કેવું વાવેતર કરવું જોઈએ. ખાસ કરીને આજના વરસાદની વાત કરવા જઈએ તો જે આપણે ગઈકાલે જણાવ્યું હતું એમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના બરોડા સુધીના વિસ્તારને કાયદેસર આજે ગમરોળ્યા છે. જે સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર અને જે જુનાગઢ કે ગીર સોમનાથની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી ભારેથી અતિભારે વરસાદ પડતા હતા એવો જ વરસાદ આજે દક્ષિણ ગુજરાતમાં અને બરોડા આસપાસ, ભરૂચ આ તમામ વિસ્તારોની અંદર આજે નોંધાયો છે. અને જે ગઈકાલે અમે જે એલર્ટ આપ્યું હતું એ મુજબના આજે વરસાદો પણ જોવા મળ્યા છે. જોકે હજી આ વિસ્તારોની અંદર આવનારા 24થી 36 કલાક સુધી હજી આપણે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ હોય, ડાંગ હોય કે બીલીમોરા હોય, આમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ખાસ કરીને અમદાવાદથી નીચેના જે વિસ્તારો છે, એટલે કે આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય, બરોડા જેવા વિસ્તારો હોય, જંબુસર, વાગરા જેવા વિસ્તારો છે અને ભાલના પણ અમુક વિસ્તારોની અંદર આવનારા 24થી 36 કલાક દરમિયાન સારા વરસાદોની શક્યતાઓ છે અને અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. ખાસ કરીને બીજા નંબરની અંદર હજુ આમ જોવા જઈએ તો આ રાઉન્ડ છે 29 જુલાઈ સુધી ચાલવાનું છે. આજે જે મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ આસપાસના વિસ્તારો હોય, ગાંધીનગર આસપાસના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારોની અંદર જેમાં પાટણ હોય, બનાસકાંઠા હોય, મહેસાણાના અમુક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજે હળવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એટલે ઘણા દિવસથી જે વરસાદની રાહ જોતા હતા એ મુજબ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે વરસાદની શરૂઆત થઈ છે. જોકે હજુ ત્યાં હેવી વરસાદ અથવા તો આપણી જરૂરિયાત મુજબના વરસાદો નથી પડ્યા, પણ શરૂઆત થઈ છે અને હજુ આપણે 29 તારીખ સુધી આ રાઉન્ડ ચાલવાનો છે, ત્યાં સુધીમાં બધાને વરસાદ થઈ જશે. એટલે અમે વારંવાર રોજ એક જ વાત કરીએ છીએ કે 29 તારીખ સુધીમાં બધાને વરસાદ થઈ જશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ કરીને રાપર તાલુકો હોય કે સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, બોટાદ હોય, ભાવનગર હોય, આમાં પણ સારામાં સારા વરસાદો છે એ આવનારા 2-3 દિવસની અંદર થઈ જશે. ખાસ કરીને આવનારા 36થી 48 કલાક સુધી ઉનાથી લઈ અને ભાવનગર સુધીનો જે દરિયાકાંઠો છે એમાં ભાવનગર હોય, અલંગ, તળાજા હોય, મહુવા હોય, રાજુલા હોય, ઉના હોય, આ જે દરિયાઈ કાંઠાનો ભાગ છે એમાં પણ બરોડાની જેમ જ ભારેથી અતિભારે વરસાદ પણ કદાચ આવનારા 36થી 48 કલાક દરમિયાન પડી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ તમામ વિસ્તારોની અંદર વરસાદો પડ્યા, હજુ પણ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને જે આપણે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા આ વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે જે વરસાદ પડતા હતા એમાં આજે ઘણો બધો ઘટાડો, આમ તો સતત 2-3 દિવસથી વરસાદની માત્રામાં ઘટાડો થતો જાય છે. જેવી રીતે શરૂઆતમાં આપણે એક દિવસમાં 15 ઇંચ, 20 ઇંચ જેવા વરસાદો પડતા હતા, એની જગ્યાએ ગઈકાલે વરસાદો પડ્યા તો 7-8 ઇંચ. જોકે 7-8 ઇંચ પણ ભારે વરસાદ કહેવાય, પણ જે છેલ્લા અઠવાડિયાની સરખામણીએ એ ઘટ્યો હતો. આજે તો એનાથી પણ ઘણું બધું ઘટી ગયું છે. આજે દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં વિસ્તારોમાં પણ ઘટાડો થયો છે વરસાદના, અને વરસાદની તીવ્રતામાં પણ ઘટાડો નોંધાયો છે. એટલે ખાસ આ પ્રકારનો એક વરસાદી માહોલ છે. જે લોકોને વરસાદ નથી પડ્યો એ વિસ્તારોમાં પણ હજી 2-3 દિવસની અંદર વરસાદ પડી જશે. કેમ કે અત્યારે બંગાળની ખાડીનું જે લો પ્રેશર પસાર થઈ રહ્યું છે તેનો શિયર ઝોન છે ગુજરાત ઉપર છે, એટલે એ શિયર ઝોનને કારણે આપણે સારા વરસાદનો લાભો છે એ તમામ વિસ્તારોની અંદર મળી જશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.